ભાવનગરમાં ખંડણીખોરના ત્રાસથી મુસ્લિમ સમાજ પોલીસ સ્ટેશન પહોંચ્યો. ભાવનગરમાં શહેરમાં દિવસે ને દિવસે યુવાનો ગુન્હાખોરીના રસ્તા તરફ જવા લાગ્યા છે, ત્યારે પોલીસ પણ તેને કાયદાનું ભાન કરાવે છે. ભાવનગરમાં થોડા દિવસો પહેલા ખોજા સમાજના ફ્લેટ પર જઈ જે યુવકોએ ધમકી આપી ખંડણીની માંગ કરી હતી તેની ફરિયાદ થઈ હતી અને પોલીસના પાંજરે પણ પુરાયા હતા, પરંતુ જામીન મળ્યા બાદ તેમાંના એક વ્યક્તિ દ્વારા ફરી ખંડણીની માગણી કરતાં ખોજા સમાજ સહિત તમામ મુસ્લિમ સમાજના આગેવાનો સી ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા હતા. શું આવા ગુન્હેગારોને પોલીસનો જરા પણ ડર નથી? આવા ગુન્હાખોરીના રસ્તા પર ચાલતા તમામને શીખ મળે તેવા કડક પગલાં લેવા માટે અરજ કરી હતી. Reporter Ayub Rathod, time story news, Bhavnagar.
હું ભાવનગર ખોજા શિયા ઇસનાશરી જમાતનો પ્રેસિડેન્ટ છું. મારું નામ સલીમ વર્તીજી છે. ભાવનગરના દીવાનપરા એરિયામાં આવેલ અમારા સમાજની એક બિલ્ડિંગ છે, જેનું નામ ગુલિસ્તાન છે. એ ગુલિસ્તાનની અંદર રહેતા બે દિવસ પહેલાં એક માણસ અને બીજા બે એની સાથે એના સહયોગી હતા, ત્રણ જણા, એ આવી અને એક છોકરા ઉપર એણે હુમલો કર્યો અને કીધું તું મને ખંડણીના પૈસા આપ, પંદર કે વીસ હજાર રૂપિયા, અને મારે ઈદ કરવાની છે. હાલ છોકરાએ પૈસા આપવાની ના પાડી એટલે એની ઉપર એણે હુમલો કર્યો. એના ઘરના બૈરાઓ આવ્યો તો એને પણ હાથાપાઈ કરી અને ગાળો આપી. ત્યારબાદ સી ડિવિઝનમાં એના માટે અમે કમ્પ્લેન કરવા આવેલા. એ સી ડિવિઝનમાં કમ્પ્લેન થતાં જ અહીંના પીઆઈ સાહેબ ડાભી સાહેબ તરત જ એક્શનમાં આવતા એની ધરપકડ કરેલ અને ખૂબ જ સરાહનીય પોલીસ ડિપાર્ટમેન્ટે કામ કરેલ. આજે એ માણસ ત્રણમાંથી ચારમાંથી એક જે છૂટી ગયો એ ફરીવાર એ જ ગુલિસ્તાન એપાર્ટમેન્ટમાં આવી અને અમારા જ સમાજની જે લેડીઝ હતી તો એ લેડીઝને ઊભા રાખી અને એમ કીધું કે મને જે છૂટવાનો ખર્ચો છે એ તમારે આપવાનો છે અને ઈદના મેં તમારી પાસે જે પૈસા માંગ્યા પંદર વીસ હજાર રૂપિયા એ આપવાના છે, નહીંતર હું તમારા ઘરનાને બધાને મારી રાખીશ કે તમને ધમકી આપીને ગાળા કરીને વયો ગયો છે.
લેડીઝ હતા તો બિલ્ડિંગ, બીજી બિલ્ડિંગ.
એટલે આજે ફરીવાર અમે સી ડિવિઝનમાં આવતા ભાવનગર જમાતના સોરી ભાવનગરના અલગ અલગ ના પ્રમુખ સાહેબો, જમાતના પ્રમુખ સાહેબો અને એ તાત્કાલિક અમારી સાથે અહીં આવી ગયા છે અને સાથે રહીને અમે આજે આ કમ્પ્લેન કરી રહ્યા છીએ, જેની અંદર કસ્બાના પ્રમુખ સાહેબ છે, મેમણ સમાજના, સિપાહી સમાજના અને વોરા સમાજના, બધા જ સમાજના લોકો અહીં આવી ગયા અને ખૂબ જ સાથ સહકાર આપી અને ફરીવાર સાહેબે ફરીવાર અમારો ગુનો નોંધી લીધેલ છે અને એક્શન લેવાની ખૂબ જ એણે અમને તાકીદ કરી છે કે અમે એક્શન લેશું એની ઉપર.
બોલો, પોલીસે શું બગાડ્યું? પોલીસે શું બગાડ્યું? બોલો બોલો, પોલીસે શું મારું બગાડી નાખ્યું?
તમારી શું માંગ છે આગળ?
અમારી માંગ એટલી જ છે કે આ વસ્તુ આજે જે કમ્પ્લેન થઈ છે એ આ એક કમ્પ્લેન નથી, આવી અમારા સમાજ ઉપર તો ઘણી કમ્પ્લેનો, ઘણી તકલીફો થયેલી છે, ઘણી ખંડણી મંગાણી છે, પણ લોકો આપીને ચૂપચાપ બેસી ગયા છે, ડરી જાય છે. અને આ વખતે હવે હિંમત ખુલ્લી છે, એટલે હવે અમે કોઈને એક રૂપિયો દેવાના છીએ નહીં. ભલે અમારે એના માટે જે કાંઈ ભોગ આપવો પડે અમે આપવા તૈયાર છીએ. હવે કોઈ ખંડણી માંગશે એટલે અમે સીધું કમ્પ્લેન જ કરશું. અને અમને વધારે ખુશી એ વાતની છે કે સમસ્ત ભાવનગર મુસ્લિમ સમાજ આજે અમારી સાથે જોડાઈ ગયું છે અને એણે અમને પણ સપોર્ટ કીધું છે કે અમે તમારી સાથે છીએ. એટલે અમારા હિમ અમારામાં પગમાં એક જોર આવ્યું છે, અમને એક હિંમત મળી છે. એટલે હું એ લોકોનો પણ આ બધા વતી સામે ભાવનગર ખોજા સમાજ વતી એમનો હું શુક્રિયા અદા કરું છું. અને ફરીવાર આવી કોઈ ઘટના બનશે તો અમે પોલીસ પોલીસની કાર્યવાહીમાં આગળ વધશું.